થી જ ગયો, કાનમાં મારે કાંઈ સાંભળવું નથી.
બેન અહીંયા જયદીપ હું બોલ્યો? જયદીપ કહે છે કે મારી બાન ઠીક નથી ને એટલે હું રક્ષાબંધનમાં તું મને આ સુધી રાખડી બાંધે છે એમ બોલો.
હા,
અને કે રક્ષાબંધન પતી જાય ને એટલે આપણે બધા જુનાગઢ ડોહી મને કહી દેશે એ કે આપણે જુનાગઢ ફર્યા છીએ ને બેન છે છે.
કેવા છે? કોણ બેન?
ઉંદેડા જેવા બેન. બેન તો મને ફેરવે છે. હજી કાનમાં એક વાત કહું,
બેન ચૂચુ જેવા છે, ઉંદેડા જેવા.
તું છે ને તું છે ને ભરી છો, ભલે હું મને ડોહીમાં ભગવાનમાં મોત દઈ દે, હું ભલે ડોહી રે, મારે કાંઈ નથી જોતું, મને તાર નામ જોઈ હું મરી જાઉં ડોહી, પણ ભલે હું તાર તે મને રાખી.
તેમને તો ઘડીક તમારે કેવા લોહી પીવું?
હું પણ મને તું મને એમ કહેશ ને એટલે હું રિહાઈ જાઉં છું.
શું કહું એટલે
એમ પપ્પુમાં રૂમમાં ખાલી એમ ન કહેવાય બેન, હું માં મૂકે જાઉં બસ, મને એમ ના કહેવાય બેન, હું અહીંયા જ રહીશ.
આથી પ્રભુના રૂમમાં તોફાન કરે એટલે પૂરી જ દેવા.
ના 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 ના,
આ વખતે નક્કી જ કર્યું છે. જો બધાને પૂછી લ્યો, દક્ષાબા તોફાન કરે એટલે પ્રભુના રૂમમાં પૂરી દેવાના ને?
તું તારે અહીં બેહવાનું. એ ક્યાંથી જાઉં?
Final final. ગંગેડી.
એ જો દક્ષાબા મને હેરાન કરે, મારા લોહી પીવે, મારું કયું માને નહીં, કઈ સાંભળે નહીં, તો શું કરવાનું છે પાયલબેન?
ના ગંગેડી એની કઈ થાય છે લે.
પ્રભુના રૂમમાં પૂરી દેવાના ને? એ નહીં ચાવી શકાય, એ
પ્રભુજીના રૂમમાં
હા બસ
શ્રીફળ છે.
અને અથવા તો તમારાથી જવાશે નહીં,
શ્રીફળ નહીં છે નહીં છે તો આપણે મંગળવાર જાવ ને, સોમવાર રક્ષાબંધન ના હોય ને જયદીપે કહી દીધું આવીને.
એ જયદીપને જ્યાં જવું અહીંયા લઈ જાય તમને.
ગમે એને પૂછી લે.
તમારે મારા નિયમો નો કાંઈ ફોલો કરવા હોય તો પ્રભુજીના રૂમમાં તમને પૂરી દેવાના છે.
બેન મને મંગળવાર ફરવા લઈ જાય ને? હા લઈ જાય.
પણ ફરવા સો ટકા લઈ જાઓ, પણ તમે કેમ મારું કઈ સાંભળો છો?
હા હા સાંભળ્યું છે ને?
કાંઈ નથી સાંભળતા. ઘડીક વાર સાંભળો, હમણાં મોઢું ચડાવીને બોગો આમ વયા જાઓ, ભાગી જાઓ.
ના ના, આજ કેવું થયું તું કહું? સવારે સવારે કેવું થયું તું?
આમ જો તાવ આવી જાય મને, આમ જો અડો, અહીંયા અડો.
જો આ
સવારે તમારે જવું છે.
ઉભા રે.
દક્ષાબા, દક્ષાબા કેટલો તાવ હતો કાલે, સાવ થાકી ગયા હતા.
તાવ છે, તાવ છે, તાવ
આજ બપોરે એટલો તાવ હતો તોય તમારા તમારા હાટું થઈને અહીંયા બપોરે આવ્યા.
તાવ તાવ. એ તાવની દીકરી આવે ધોરાજીમાં, ધોરાજીમાં તાવ.
પેલા પાયલબેન કઈ ક્યાંય સાંભળો,
કેટલો તાવ હતો, કાલે દવા પીને સુતા હતા, આજે એને દવા પીને અને બપોરે તોય કે મારે આશ્રમે જવું છે એટલે પરાણે ગયા.
પણ હું તો ગાંડી છું, પણ હું મને તો ડોહી છું, પણ મને મરી જાય તો ના ક્યાં છે, પણ મને રક્ષાબંધન પછી ફરી આવીશ ને પછી મારે અહીં બેહવાનું. એવું ના હોય કે બધાના નસીબ તેજવાળા નથી, એટલે કોકના ભૂંડાય હોય છે.
તમારા સરસ છે ને, તમારા તમારા નસીબ સારા છે ને કે તમે અહીંયા આવી ગયા, અહીંયા જલ્પાબેન પાસે પહોંચી ગયા
જીતેન્દ્ર કહે છે જૂનેથી રામા
તમારા નસીબ હારા નથી?
એમ.
આ રોજ હું તમને એટલું એટલું સમજાવું, તમે ભેજામ કઈ ઉતરતું નથી.
મારા નસીબ પણ ડોહી મને કેટલી સો વર્ષ ડોહીની બુઢી ખરી ગઈ.
જો ખસી જાય છે થોડીક વાર થાય ત્યાં.
કે કેવી ખબર પડે હે બધી, હોશિયાર કેટલા છે.
હા પટાવે છે હવે, પટાવે છે
મારી ફેરવી નાખી છે, એની કઈ નથી ખસતી.
હમણાં કે સવાર થાય ત્યાં અહીંયા દક્ષા નહીં હોય ને.
તાવ બહુ છે કેમ હે?
તો હું ઈ જ કહું છું કે મને તાવ રહે છે, મને ઓછું,
તો ભલે ને આજ દી પછી ફરવા જાય રક્ષાબંધન સોમવારે છે, કાલ સોમ ઓલા સોમ મંગળવાર જાઉં.
પણ તો ત્યાં સુધી હું અહીંયા કઈ કામથી આશ્રમે આવતી હોય, બરાબર, કે હું બે પાંચ કલાક રોકાઈ આવું, કંઈક નાના મોટા કામ પતાઈ આવું, તો તમે મારો પીછો નથી છોડતા.
મેં છોડ્યો ને હું આવી હું ક્યાં બોલીશું?
તો પાછું બોલાવી જ ખરા, અહીંયા આવ્યું અહીંયા આવ્યું.
એ તો બેન ને બોલાવવા પડે ને. બેન નું એ જયદીપ આટલું બોલીને ગયો તો જયદીપ હું બોલ્યો?
પછી મેં હમણાં તમને એમ કીધું કે તમે ટ્રેકમાં પીપી ન કરી લેતા અને આમ જાજો, તો કેવો મોઢો ચડાવીને મને કહી કે તારે ફરવા નથી જવું, મારે તારે રહેવું નથી, મને બોલાવતી નથી.
હમ હમ એમ કહેવાય દુનિયા દેખતા બોલે કાનમાં કહેવાય. અકલ જ અકલ, હા અકલ જ નથી આવતી જે મોટા થાય એમ.
તો કેટલી એમની મને મને
જે મોટા થાય એમ બગડતા જાય છે.
એમની હું મોટા થાય એમ બગડતી જાઉં છું અને તમે મોટા થાય એમ
હા, અમે તો નાના બાવશી. આ દક્ષા જલપાના દાંત કાઢે.
તમે મોટા થાય એમ સુધરતા જાઓ.
અમે શું તમે બગડતા જાવ.
ભલે લેંઘા પલારો,
ગમે એના દુનિયા દેખતા બોલો એટલે ઝાપટ.
એમ નહીં, તમે ભલે લેંઘા પલારો,
ના હવે લંગાની હવે તો બાથરૂમમાં જઈ આવે, પણ તમારા દાંત બહુ આવે છે. રાતે તમારે વિચાર કરતી હોય આમ ભરી ગયો. હે
એટલે તમે લેંઘા પલારો તો કઈ નહીં બોલવાનું,
ના ના, એ જયદીપ એમ કહેતો હતો અમે બે મહિના બતાવે.
તો તમે નાના છો,
એની ઘરે લઈ ગઈ હતી ફરવા.
આમ જ તાવ નથી ઉતરતો.
તાવનો તો મંગાવવા જાઉં તો તો ડબલ તાવ આવશે કે દક્ષા ગાંધી જવું પડશે ફરવા. હા, રાખડી બાંધીશ.
હું છે ને અહીંયા સાંભળો, મને હરખું ન હોય ને તો મને એમ થાય કે બે પાંચ કલાકનું કંઈક નાના મોટું કામ હોય પતાઈ આવું, તો તમે અહીંયા મોર જ બેઠા હોય,
હા હું કરું, ક્યાં જાઉં? શમશાનમાં જાઉં તો થાય દવા દઈ દે પી જાઉં. એટલે હું છૂટી ને તું છૂટી બંધનમાંથી. મને દવા દઈ દે ને હું પી જાઉં. હું અહીં ન બે ક્યાં અહીંયા અંદર મને નથી ગમ.
પણ એ બે હોય એની સામે ના નથી.
હમ
પણ હું જો ફરવા આની પેલા બેન ફરવા જવાનું નક્કી કર્યું ને તો હાઈ જે બાંધ્યા મારી એરે, એટલે કેન્સલ થઈ ગયું. કારણ કે પછી તો હું કહું તોય ન આવે, નથી આવું, હાલે જવા દે, તારું આ લઈ લે, તારું આ નથી જોતું.
બે રેડિયો મૂક્યો ખાટલે મૂક્યો રેડિયો,
પછી આઈ જે ફરવા જવાનું નક્કી કર્યું તો કાલ રાતે બાંધ્યા બધું, ઓલું ચાર્જર નું બધું કર્યું ઘા હો, એ કે કાંઈ નથી જોતું તારું, મારે ફરવા નથી જવાનું, તાર જ્યાં જાવું અહીંયા વહી જા. પછી હું વહી ગઈ, શું કરું?
રેડિયો મૂક્યો ખાટલે,
અને પાછા હવે ફરવા જવાની તારીખ નક્કી કરીએ એટલે આપણે આગલે દી બાંધી લેવાનું.
રેડિયો ખાટલે મૂક્યો.
પાછું ફરવા જવાનું નક્કી થાય ને એટલે આગલે દી પાછું બાંધી લેવાનું.
હું કામ બાડી? તું બાડે હું બાડી?
હું બાંધતી હતી કાંઈ
હા, તું ખાટલે બાંધતી હતી.
એમાંય હું બાંધતી હતી, હું બાંધતી હતી, તમને તો બાંધ્યા
હા, એ તમે ન કીધું કે તમે અંદર પૂરી દસ ને દસ.
હાથી અત્યારે કહું જ છું કે આવા તોફાન કરશો એટલે પૂરી દેવાના પ્રભુની હારે.
હા, એમ ન કહેવાય બેનને. હવે તો અહીંયા જઈ આવો ને મને છે ને બે પાટલું રાખવાનું, પાટલું કાંટેથી તોડી નાખવાનું, ટૂંકો પાટ્યો રાખવાનો.
આવડા મોટા લેંઘા પલારો ઈ ખબર નથી પડતી.
હમ હમ જો હજી કહે છે દુનિયા દેખતા દાંત છે નહીં, હજી હજી છતી વાત કરે છે.
હજી હું કહી દે, બધાને કહી દેવાની છું ભાઈ, બધાય સાંભળજો, દક્ષાબાને ગમે એટલું સમજાવવું ને તોય દક્ષાબા લેંઘા પલારે હે. આમાં અમારે થઈ ગયો ડખો.
ડખો ડખો તો બહુ મોટો ડખો થયો. જે ધોરાજીથી આવ્યું તે
કોઈ વાતમાં સમજતા નથી. પછી અમારે કરવાનું હું
એમાં તો જે દવા લઈ આવતો હોય કે રાજકોટમાં ઘઉંમાં નાખવાના ટીકડા એકાદું હોય તો પી જાય એટલે જાન છૂટે દરબારમાંથી. ડોહીમાં છેલ્લા છે
કા તમારે એવા હું દુઃખ તૂટી પડ્યા તો ટીકડા પીવા પડે?
તો દુઃખ તો તૂટી જ પડે, ન પગ ન બિચાર કે ડોહીમાં જિંદગી કેમ કાઢે છે.
તો તમારા કરતા તો કેટલાય લોકો વધારે હેરાન છે. એ તો બધા કાંઈ એટલી ભેજામારી નથી કરતા.
મને તો ભેજા મારી થાય ને મારે કોઈ નથી, હું એક જ છું, મારે કોઈ નથી બેન.
એને કોઈ નથી, એ કોઈ અંદર છે એને.
મારે હા, મારી ઉંમર પૂરી થઈ જાય ને તો સારું.
એટલે ભેજામારી કરવાની,
હવે ભેજા મારી નહીં એટલે આપણે મંગાવાય જાઓ, આવે છે યમદૂત.
એટલે ભેજામારી કરવાની.
યમદૂત.
તમે યમદૂત છો બા? એ કે યમદૂત આવે છે. માર બા યમદૂત લાગે તમને?
અરે વાત કરજો, હવારે તો જોવું પડે,
મને કે આવે છે યમદૂત. એ કે
હવારે તો માટીના દાંત આવે. જો વલવાન કાઢે હમ પણ
એ કે યમદૂત આવે છે.
બાના તો કેવું જ પડે. બા વલવાન કાઢે, વલવાન કાઢે, ઓલું કરે નહીં આવી. મેં હવે જાય છે ગઈ બાર બાર હોતા હતા.
એમને તમે માર બાની યમદૂત કા કીધું? ઉભા રહી, એમ નહીં, તમે માર બાની યમદૂત કા કીધું?
અરે એમ તો જે હશે
બેન મન બા મારે છે, હેરાન કરે છે.
નહીં કરો હમણાં હું ના
એ તમે બધા નોટંકીઓ છો, મારા લોહી પીવો.
એની પાસે હાથિયાન રોટલા અરે
એમ નહીં, તમે એમ કા કીધું યમદૂત છે એમ? યમદૂત આવે એમ. ઉભા રહી, મને પેલા પૂછવાનો જવાબ દો. એમ કેમ કીધું કે યમદૂત આવે એમ?
એમ એમ કે છું કે ઈ છે ને સહન કરે, બધા એની વાહે પડે છે ને તો એ કાઢે છે. એટલે એમ જ્યાં કેમ કે બધાને પૂગી જાય છે, નકર આશ્રમમાં પૂગાય નહીં.
એવું છે?
હા, તમારી પાસે ઝબરા બાંધી બાંધીને તોડી નાખે, મોટું ફરી વાને
એમ નહીં,
નકર હાલવા દે એમ છે.
હાલવા દે આમાં. પછી હું હંતા જાઉં, દક્ષા ક્યાં ગઈ? મને ગોતી પડે ના દલપા બેન.
તમે બધા માથું ફેરવી નાખો હાંજે.
હમ દેવા નહીં, આ છે ને પૂગે છે, ભગનાને પૂગે છે. ભગના ભગનાને તો મને પૂછીને કામ ના કરું, તમારે થાય તો કરું. મારે જમીનદારને પ્રભુને દવાખાને લઈ જાય અને પ્રભુને હું હાચવીશ. જો હોય હું કહી દઉં, બેઠી હોઉં દાદા એમ.
પછી એમ કે હું લેંઘા પલારો હાંજે ચાર વાર.
હા, રેંગા પાયા તો મન માર નાખજો, હું માતા છે ને મને તોડી નાખજો.
ના ના, આપણે એમ કાંઈ કરવા નથી. લેંઘા પલાર એટલે prabhuji રૂમમાં, બીજી કાંઈ લાંબી લપ જ નહીં.
એ
એ કાંઈ તા કાંઈ તમારા આલા નહીં કરું હું. લેંઘો પલરો એટલે prabhuji રૂમમાં.
મારી છોકરીને હેરાન ન કરતા હો.
ના, હું હું કરતી નથી, એ બોલે છે, હું કાંઈ ન કહું.
આપણે એક એમની આપણે સાંભળો સાંભળો તો ખરી મારી વાત.
મારી બેનની, હું તો મારી બેનની જી
આપણે બે વાસાર એક જ છોકરી છે.
દીકરી પાછી બેન તો મારી નારાયણ નારાયણ જેવી.
પછી હા હા તો પછી
હા, હું તો ડોહી થઈ ગઈ, મારે હું
પછી હું
મારે તો ક્યાંયનો સ્વાદ નથી. ડોહી માને ખાવ સ્વાદ.
હું નથી
તમે મારા છો પણ સ્વાદ વગરની દુનિયા છે, એટલું તમે સમજી જજો.
એવું ન
સ્વાદ તો છે, આખો દી તમારે કાળી સોડા ને ઓલી સોડા ને ખાવાનું ને પીવાનું, એનાથી વિશાળ સ્વાદ કેવો હોય?
ઈ ઈ નહીં.
ફરવાનું ને એ તારે જાહો જલાલ્યું.
આમ આપણે એમ કહેવાય તું છે ને prabhuji લે.
એ ઘડીક વાર કહેવાય હા બધું ડાયું છો તમે બે, હાલો.
ના ડાયા ના એ બાને એમ ના કહેવાય,
ઘડીક વાર આમ કરે પછી હમણાં ફોન જાહે એટલે એક ફોન ચાલુ કરશે, એક આયા આવીને લઈ પીએ.
બાને કહેવાય જ નહીં. એ દીકરી તમે એના છો, બા ન મળે. મા બાપ મરી જાય ને મા બાપ જેવો પ્યાર ક્યાંય નથી મળતો, પતિનો ન મળે. એટલું મારું સાંભળાય ડોહીનું કે મા બાપ જેવો પ્યાર કઈ મળતો નથી. જલપાબેન હું તને કહી દઉં, લે ભલે હું ડોહી લઈ, મા બાપ જેવો પ્યાર ક્યાંય નહીં મળે. મા એ મા કહેવાય, પેટમાં જ કાઢી એને દયા આવે, બીજા ન આવે.
ઓહો તમે
તું રો તો તાર બાય રોવા માંડ્યા રેડી.
તમારી દયા ખાવ ને તમે થોડીક કઈ નથી ખાતા,
હું દયા ખાઉં છું. હા, હું તને આખો દી એમ કે ભગવાન એને હાજી કરી દે, ભગવાન હાજી કરી દે.
પણ ભગવાન તો બિચારા હાજી જ કરે હે, તમે હક નથી લેતા.
અને તારી બુદ્ધિ છે એ મને થોડીક બુદ્ધિ દે ને.
આલ્યો
દિમાગ વાળી છે, ભેજું છે.
આલ્યો, બે બાજુથી દવા આવતી હોય તો
તારે આ છે એ બુદ્ધિ મને દે ને.
આ પણ દવ તો શું હવે લઈ લેજો, લેવાની તમારે છે.
હે હે તો ડાઈ
આવે એવાનું સારું મચ્છર કહી દો.
તપી ગયું જો. હાલો હવે હું ઘરે વહી જાઉં,
ક્યાં જાવ, કઈ આવી?
હવે આવીશ રક્ષાબંધન પછી અઠવાડિયે
એવું ન કરતી, મારે રક્ષાબંધનમાં આવજે, પછી બીજા દિવસ ફરવા લઈ જાય. હા હા, એમ તો લઈ જાય. તાવડી નહીં આવી?
આવીશ.
આવીશ ને? આવશે એમ તો બિચારી આવશે, આવીશ ને.
હવે એકેય વાર એમ કે ને કે મારે ફરવા નથી જવું અને કાંઈ વસ્તુ દીધી હોય આપણે પ્રેમથી એનો ઘા કરી દઈએ ને
હમ એ લઈ દેજો રેડિયો. એ કે ખાટલે પડ્યો જયદીપ કે.
એટલે આપણો વ્યવહાર પૂરો.
ના નહીં બેન, નહીં કરવું. ખાટલે પડ્યો છે ને રેડિયો, જે
હાલો હવે હાલો જમી લ્યો, જમી લ્યો, હાલો હાલો.
જેમાં દસ રૂપિયા પડ્યા છે. હા જમી લે, આ બીજે એમ ન કરે.